ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. એક રાજાની મૂર્ખતા, કેવી મૂર્ખતા કરે છે રાજા, એ તો તમને વાર્તામાં સાંભળવા મળશે. અને એક સંતનો ઉપદેશ. બાળકોની સરસ મજાની આ વાર્તા છે. પૂરા અંતથી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો જરૂર ભૂલતા નહીં. એક રાજા જે એની પત્ની પાછળ એટલો બધો ગાંડો ઘેલો હતો, એટલો બધો ગાંડો ઘેલો હતો કે એને ખોઈ દીધા પછી તો એ રાજાએ એના પોતાના બાળકોને પણ તરછોડી દીધા. તો શું મૂર્ખતા કરી, શું પરિણામ આવ્યું એનું, તો એ બધું જ આપણે આ વાર્તામાં સાંભળીશું. એક કૌશલ નામનું રાજ્ય હતું. તે રાજ્યમાં તે જ નામનો રાજા રાજ કરતો હતો. રાજા પ્રજાનું બહુ ધ્યાન રાખતો હતો અને પ્રજા પણ રાજાનું બહુ સન્માન કરતી અને પ્રજા થોડી રાજાથી ડરતી પણ હતી. રાજાની કમજોરી, સૌથી મોટી કમજોરી હતી તેની પત્ની વસુંધરા. રાજા તેની પત્નીને બહુ બધો પ્રેમ કરતો હતો. તેના વગર એક ક્ષણ પણ એ રહી શકતો નહીં. તેના વગર તો તે ગાંડો તૂર થઈ જતો. પછી એકવાર એવું બન્યું કે લગ્નના ત્રણ વર્ષ પૂરા થયા અને ત્રણ વર્ષ પછી વસુંધરાએ બે જુડવા છોકરાને જન્મ આપ્યો. તે છોકરાના જન્મ આપતાની સાથે સુવાવડમાં વસુંધરા મરી ગઈ. રાજા તો પૂરી રીતે ભાંગી પડ્યો. હવે એ વિચારે છે કે વસુંધરા વિના હું કેવી રીતે જીવીશ? તે બહુ દુઃખી થતો અને ખૂબ રડતો અને તે તેની પત્નીનું મોતનું કારણ તેના બે જુડવા જન્મેલા બાળકોને માનતો હતો. તે તેના છોકરા પર બહુ જ ગુસ્સો કરે, બહુ ક્રોધ કરે અને બોલે કે આ છોકરાએ જ મારી પત્નીનો જીવ લીધો છે, મારાથી છીનવી લીધી છે. હું તેને તેને મહેસૂસ તેના મનહૂસ ચહેરા જોવા નથી માંગતો. આ તેના ચહેરા તો હું ક્યારેય નહીં જોઉં. રાજાએ તેના પ્રધાનમંત્રી હરિશ્ચંદ્રને આદેશ આપ્યો કે આને લઈ જાઓ અહીંથી અને તેની નાનીના ઘરે મૂકીને આવો. હરિશ્ચંદ્ર બોલ્યા કે મહારાજ, કેમ આવું, શું કામ કરો છો તમે? તે કારણ જાણવા માંગતો હતો, પણ મહારાજ ગુસ્સે થઈ બોલ્યા અને ચૂપ કરાવી દીધો તેને અને કહે છે કે તમે સાંભળ્યું નહીં મેં શું કહ્યું? હવે આ વાત વિશે કોઈ ચર્ચા કરવા માંગતો નથી હું. મારો આદેશ છે અને મારા આદેશનું પાલન કરો. મહારાજ બહુ ભડક્યા. પ્રધાન પણ પ્રધાન બોલ્યો, સારું મહારાજ, જેવી તમારી ઈચ્છા. રાજા પ્રધાનને કહે છે, અને હા, એક બીજી વાત, મને મારા રાજ્યમાં કોઈ પણ બાળક દેખાવું ન જોઈએ. રાજ્યમાં એલાન કરી દો, રાજ્યના બધા બાળકોને ભગાવી દો, રાજ્યની બહાર કાઢી મૂકો.
રાજાએ પ્રધાનને આવું એલાન કરવાનું કહ્યું. પ્રધાન બોલ્યો કે મહારાજ, આ તો ઠીક નથી, આ તો બરાબર નથી. બિચારો પ્રધાન ડરતા ડરતા બોલ્યો. પાછો રાજા પ્રધાન પાછો રાજા પ્રધાનને કહે છે કે તારો મતલબ શું છે કહેવાનો? પ્રધાન બોલ્યો કે મહારાજ, પ્રજા તેના બચ્ચાઓ વગર નહીં રહી શકે, તેના બાળકો વગર તે મરી જશે. પછી રાજા તો વિચારમાં પડી ગયો અને કહ્યું કે સારું, ઠીક છે, તો બાળકોને રાજ્યની બહાર ન નીકાળો, પરંતુ તેનું બાળપણ સમાપ્ત કરી દો. પ્રધાન બોલ્યો, મહારાજ, હું કંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માંગો છો? ત્યારે રાજા કહે છે કે બાળકો તેનું બાળપણ છોડીને મોટા જેવું વર્તન કરતા શીખે. બાળકોનું ઉછળકૂદ કરવું, રમવું, ખિલખિલાટ કરવું બધું જ બંધ કરાવી દો. પ્રધાન બોલ્યો, પણ મહારાજ, આવું કેમ કરો છો તમે? રાજા બોલ્યો કે હું નથી ઈચ્છતો કે કોઈ મારા જુડવા છોકરાની યાદ અપાવે મને. તે તેની યાદ આવતા જ મારું લોહી ઉકળી જાય છે. મને મને મારી વસુંધરાની યાદ આવે છે. મને એવું લાગે છે કે મારું બધું જ લૂંટાઈ ગયું. પ્રધાન બોલ્યો, બિચારો માથું ઝુકાવીને ઊભો ઊભો સાંભળ્યા કરે છે, તે કંઈ બોલી ન શક્યો. રાજા કહે છે, તમે પૂરા રાજ્યમાં એવું એલાન કરાવી દો, કહી દો કે મારા આદેશનું પાલન બધા બાળકોને કરવું જ પડશે. જે મારા નિયમોને તોડશે તે બાળકોને હું રાજ્યની બહાર કાઢી મૂકવાનો આદેશ આપું છું. તે બાળકોને બહાર કાઢી મૂકવામાં આવશે અને તેના માતા પિતા પિતાને પણ દંડ આપવામાં આવશે. રાજાના કહેવા પ્રમાણે પ્રધાને રાજ્યમાં એલાન કરાવી દીધું અને બીજા દિવસે નિયમ લાગુ પડી ગયો, લાગુ પાડી દેવામાં આવ્યો. હવે રાજ્યની પ્રજામાં રાજાના આવા નિયમોને લઈને બહુ બધો ક્રોધ હતો, પ્રજામાં રોષ ભર્યો હતો, પણ તે પ્રજા રાજા સામે વિરોધ કરતી ન હતી, ડરતી હતી. છેવટે પ્રજાએ રાજાના નિયમોનું પાલન કરવું જ પડ્યું. તેમના બાળકોને જીવવાની બધી જ નવી રીત શીખવાડી દીધી નવી રીત શીખવાડી દીધી. લગભગ છ મહિના પછી રાજ્યમાં બાળકોની કિલકારી સાંભળવાની બંધ થઈ ગઈ. હવે ઝાડ ઉપર ચડતા નાના નાના છોકરાઓ, પતંગ ઉડાડતા બાળકો, ઢીંગલીઓથી રમતી છોકરીઓ હવે ક્યાંય જોવા મળતી ન હતી. કૌશલ એક સુંદર રાજ્ય હતું. તે નવી નવી જાતના ફૂલો, ઘટાદાર વૃક્ષો, ઘણી બધી જાતના પશુ પક્ષીઓ આ રાજ્યની પ્રકૃતિની સુંદરતાથી સજાવતું હતું. આ સુંદર પ્રકૃતિ રાજ્યને સંપૂર્ણ કરતી હતી. પણ ધીરે ધીરે બધું જ બદલાવા લાગ્યું. પક્ષીઓના ટહુકા બંધ થઈ ગયા. બુલબુલ અને કોયલના મીઠા મધુર ટહુકાથી લોકોની સવાર પડતી હતી તે બંધ થઈ ગઈ. મોરના ટહુકા, ગાયના વાછરડાની ઉછળકૂદ પણ બંધ થઈ ગઈ.
લચકાદાર કેરીઓના આંબા, ફળોના વૃક્ષો બધા જ સુકાઈ ગયા. જેમ જેમ સમય વીતવા લાગ્યો તેમ તેમ પ્રકૃતિની હાલત બહુ ખરાબ થવા લાગી. વરુણ દેવ પણ આ રાજ્યની રાજ્યથી રિસાઈ ગયા, જેના કારણે વરસાદ પડતો બંધ થઈ ગયો. પાણી વિના ખેડૂતના પાક બગાડવા લાગ્યા. આખા રાજ્યમાં હાહાકાર મચી ગયો. પછી એક દિવસ પ્રધાને રાજા તેજને રાજ્યની હાલત વિશે બધું વિગતવાર કહ્યું, બધી જ જાણકારી આપી. રાજાએ રાજા પ્રધાનની વાત સાંભળીને રાજ્યમાં ઘોષણા કરાવી અને કહ્યું કે આપણા ઉપર દેવતાઓ ક્રોધે ભરાયા છે એવું લાગે છે. આપણે દેવોને શાંત કરવા પડશે. અનુષ્ઠાન, પૂજા પાઠ, હોમ હવન કરવા પડશે. મારો વિશ્વાસ છે કે ભગવાન આપણી સહાયતા જરૂર કરશે. આપણે પૂજાનું ભવ્ય આયોજન કરવું પડશે. પછી રાજા અને રાજ્યની બધી પ્રજાએ મળીને અગિયાર દિવસ સુધી હોમ હવન પૂજા પાઠ કર્યા, પણ છતાંય કોઈ લાભ ન થયો. રાજ્યની હાલત દિવસે ને દિવસે બહુ ખરાબ થવા લાગી. એક દિવસ રાજા તેના કક્ષમાં બેઠા હતા ત્યારે તેના દ્વારપાળ આવીને કહે છે, મહારાજને સૂચના આપે છે કે સ્વામી ઋષિ આનંદજી પધાર્યા છે. રાજા ખુશીથી બોલ્યા કે તેને સન્માનપૂર્વક અહીં લઈ આવો. તે જ રાજાની પૂરી શિક્ષા સ્વામી ઋષિ આનંદજીના આશ્રમમાં થઈ હતી. પાંચ વર્ષ પહેલા સ્વામી હિમાલયમાં તપ કરવા માટે ગયા હતા. ત્યાર પછી તેમના વિશે કોઈને કંઈ ખબર જ ન હતી. થોડી જ વારમાં સ્વામી ઋષિ આનંદ ઋષિ રાજા પાસે આવ્યા. રાજા તેમના ચરણોમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે સ્વામીજી, મારી મદદ કરો. તમે ખરા સમયે આવ્યા છો. હું બહુ મુસીબતમાં છું. મારું રાજ્ય પર દુકાળ પડ્યો છે. ઋષિ આનંદ બોલ્યા. રાજાને ગળે મળીને બોલ્યા, શું થયું? રાજાએ પૂરી ઘટનાની વાત કરી અને કહે છે કે મેં તો મારા જુડવા બાળકોને બાળકો જે હતા અભિશાપ હતા, તેમને તો મેં કાઢી મૂક્યા, પણ હજી સંકટ મારા રાજ્યમાંથી નથી જતું. મારી પ્રજા હેરાન થઈ ગઈ છે. ત્યારે સ્વામીજી ઋષિ કહે છે કે તું એ બે નાના જીવને અભિશાપ કહે છે? એ ફૂલ જેવા બાળકને તું શ્રાપ કહે છે? અભિશાપ તે બાળકો નથી, પણ તારી મૂર્ખતા અને અજ્ઞાનતા છે. જો તારી બહાર નીકાળવાની હોય, તારે કંઈ બહાર નીકાળવું હોય ને, તો તું પોતાની તારી મૂર્ખતાને નીકાળ. રાજા બોલ્યા, સ્વામીજી, તમે આ શું કહી રહ્યા છો? મને કંઈ સમજાયું નહીં. સ્વામી બોલ્યા કે તને અનુમાન પણ છે કે તે કેટલી મોટી ભૂલ કરી છે. તે બધા બાળકોનું બાળપણ મારી નાખ્યું. બાળકોનું બાળપણ મારીને તે રાજ્યની પ્રકૃતિની સંતુલનતા નષ્ટ કરી નાખી, તેને નુકસાન પહોંચાડ્યું, બહુ મોટું પાપ કર્યું છે. રાજા બોલ્યા, મને હજી પણ કંઈ સમજ ન પડી સ્વામીજી, તમે શું કહેવા માંગો છો? સ્વામી બોલ્યા, શું તને ખબર છે કે ભગવાનનો વાસ ક્યાં છે? રાજા બોલ્યા, ઉપર આકાશમાં, આપણી ચારે દિશાઓમાં, મંદિરમાં. સ્વામી બોલ્યા, તારું કહેવું તો બરાબર છે, પણ ભગવાન પ્રકૃતિના બધા જ કણકણમાં છે. ઈશ્વર પૃથ્વીના બધા જ જીવમાં વસે છે. પણ શું તમે ભગવાનનું જીવતું જાગતું ઉદાહરણ જોવા માંગો છો? રાજા બોલ્યા, હા સ્વામીજી, મારે જોવું છે. સ્વામી રાજાને મહેલના ઝરૂખામાં લઈ ગયા અને બગીચા બાજુ રાજાને ઈશારો કર્યો. રાજા જુએ છે કે બગીચામાં બે બાળકો રમી રહ્યા છે. તેની ઉંમર ત્રણ વર્ષની હતી. તે બંને પતંગિયાને પકડી રહ્યા હતા, એકબીજાથી ભટકાતા હતા તો ક્યારેક ઘાસમાં આળોટી રહ્યા હતા. આમ તે હસતા હતા, રમતા હતા. બંને બાળકોની કિલકારીઓ પૂરા બગીચામાં ગુંજી રહી હતી. રાજા આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યો હતો. તેને આ બાળકોનો અવાજ ગમતો ન હતો. તે લાલ પીળો થઈ રહ્યો હતો. પછી સ્વામીજીએ રાજાને સમજાવવાનું ચાલુ કર્યું. રાજા, તે જ બાળકોમાં ભગવાનનો વાસ હોય છે. તે પોતે જ પવિત્રતા, પ્રેમ અને આનંદની અભિવ્યક્તિ છે. કોઈ વાર ધ્યાનથી કોઈ બાળકને નિહાળજો, ધ્યાનથી તેની આંખોમાં જુઓ, તમને એમાં ક્યારેય છલ કપટ નહીં દેખાય. દરેક બાળક પ્રસન્નતા, આનંદ, પ્રેમ, ખુશીનું પ્રતીક છે. બાળકનું બાળપણ ખતમ કરીને તે ખુદ પરમાત્માની ઉપસ્થિતિનો બહિષ્કાર કર્યો છે. અને જો ભગવાન જ ચાલ્યા ગયા તો શું માં પ્રકૃતિ અહીં રહી શકે ખરી? તેના જ પરિણામ રૂપે આ સ્વર્ગ જેવી ધરતી હર્યાભર્યા છે. બગીચા, ફૂલ, ફળ, ઝાડ, વૃક્ષ ઉજ્જડ થઈ ગયા છે. બસ ખાલી તારા રાજ્યમાં જીવતા જાગતા મુર્દા રહી ગયા છે. રાજા કહે છે કે હું મારા જુડવા બાળકો ઉપર બહુ ગુસ્સે હતો. તેમણે મારી પત્ની વસુંધરા મારાથી દૂર કરી દીધી. સ્વામી કહે છે કે તારી મૂર્ખતા હતી. તારી પત્નીની આવી રીતે મૃત્યુ થયું તે તેના ભાગ્યમાં હતું. તું તે બે નાના માસૂમ બાળકો પર આરોપ કેવી રીતે લગાવી શકે? તે નાના બાળક તેની જનનીને કેવી રીતે મારી શકે? બતાવ મને. પછી રાજા જમીન પર માથું પકડીને બેસી ગયો. તે શર્મિંદા થતો, તેને શરમ આવી એના કર્યા ઉપર અને કહે છે કે મેં આ શું કરી નાખ્યું? મને તો એ પણ નથી ખબર કે મારા બાળકો ક્યાં છે. એક વર્ષ પહેલા મને ખબર મળી હતી કે એક સાધુ તે બંને બાળકોને તેની સાથે લઈ ગયા હતા. ત્યારે સ્વામી બોલ્યા, હા, તે સમયે જે સાધુ તારા બાળકોને લઈ ગયા હતા અને તે જ તારી પાસે લઈને આવ્યા છે. તે જુડવા બાળકો અત્યારે તારા બગીચામાં રમી રહ્યા છે, એ તારા જ બાળકો છે. રાજા બોલ્યા, તો શું સાધુ એ તમે હતા? તમે મારા બાળકોને લઈ ગયા હતા? તે તો ખુશીનો માર્યો ઉછળી પડે છે રાજા. ત્યારે સ્વામી કહે છે, હા, મને તારા વિશે કૌશલ દેશની પ્રજા અને હાલત વિશે થોડા સમય પહેલા ખબર પડી હતી. પછી હું તારા બાળકોને તેની નાનીના ઘરેથી લઈ ગયો હતો. તે મારા જ આશ્રમમાં રહેતા હતા. રાજા દોડીને બગીચામાં ગયો અને તેના બાળકોને જોવા લાગ્યો. બંને રમી રહ્યા હતા. ક્યારેક ઘાસમાં આળોટતા હતા તો ક્યારેક પતંગિયા પકડતા અને જોર જોરથી મીઠી મીઠી કિલકારીઓ કરી રહ્યા હતા. કિલકારીઓથી રાજમહેલ ગાર્ડન ગુંજી ઉઠ્યું અને રાજાના આ બગીચામાં આવું ચિત્રો જોવા માટે ભીડ જમા થઈ ગઈ. બધા ચોંકી ગયા, કારણ કે વર્ષો ગયા પછી બાળકોની કિલકારી સાંભળવા મળી હતી રાજ્યમાં, અને રાજા પણ બાળકો સાથે બાળક બનીને રમી રહ્યા હતા. અને સ્વામીના સમજાવવાથી રાજાને તેની ભૂલ સમજાઈ ગઈ અને બાળકોને અપનાવી લીધા. બાળકોનો ચોથો જન્મદિવસ આવ્યો અને રાજ્યમાં ઉત્સવ તરીકે જન્મદિવસ મનાવી રહ્યા હતા. રાજ્યમાં ફરી પ્રકૃતિની કૃપા વરસી. ધરતી લીલી છમ થઈ ગઈ, વૃક્ષો હર્યા ભર્યા થઈ ગયા, પશુ પક્ષીઓના મીઠા મધુર અવાજ સંભળાવા લાગ્યા. આમ કુદરત રાજી થયો, કુદરતના બાળકોના રૂપમાં વાસ થયો અને પ્રજા સુખી થઈ. રાજાએ જોકર બનીને બાળકોને ખૂબ રમાડ્યા, ઇનામો આપ્યા, ભેટો આપી. રાજા અને પ્રજા બંને સુખી થઈ. તો મિત્રો, તમે જોયું કે બાળકોમાં જ ભગવાન વસે છે. ખૂબ જ સરસ મજાની કથા હતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.